મનપાના કોંગ્રેસ પક્ષના નગરસેવિકા એકાએક બેહોશ થતા ભારે દોડધામ સિવિક સેન્ટર બાબતે મ્યુનિસિપાલ કમિશનરને કરવા ગયા હતા રજૂઆત મ્યુનિસિપાલ કમિશનરે મુલાકાતનો સમય ન આપતા ચાર કલાકથી બેઠા હતા ઓફિસ બહાર જ્યાં સુધી મ્યુનિસિપાલ કમિશનર રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી અન્ન અને પાણીનો કર્યો હતો ત્યાગ મ્યુનિસિપાલ કમિશનર ઓફિસ બહાર બેઠેલા નગરસેવિકા રચનાબેન નંદાણીયા એકાએક થઈ ગયા બેહોશ

જાની સાહેબ ને કરી દીધી છે એટલે મેં તો આજે હું કવિસ્તર સાહેબ પોઝિટિવ રજવાત કરવા ગઈ હતી કે જામનગરમાં માં સર્વર ડાઉન રહી છે ને હાલતા તો ઈ ગાંધીનગર જાણા હોય ને તો ત્રણ સિવિક સેન્ટર ચાલુ કરવાની માંગ કરવા માટે એનું પોઝિટિવ કહી દો ને પછી લેખિત કહી દો તો મને મળ્યા વગર ભયા ગયા અને એના સ્ટાફ દ્વારા કેવડા હું કે તમે મને મળશો તો જ હું ઘરે જઈશ તો એ મને મળતા નથી હું એને અહીંયા સુધી કેવડા હું કે મને ભૂખ્યો કરશું નથી રહેવાતું તો મને સિંગલ એનો પીએન એમ નથી કહેતા કે લાવો રસ્યા લઈને કયો મને ફોન થી વાત કરે નથી અમારા માણસો ફોન કરે નથી ફોન ઉપાડતા નથી મને મળતા તો આજ ફોર દરજાની વ્યક્તિને તમે મળતા નથી એ સિવિક સેન્ટર ચાલુ કરાવવા માટે કે જામનગરમાં એક છે ને તો બીજા બે જગ્યાએ સિવિક સેન્ટર ચાલુ કરે આ જ ચર્ચા કરવી હતી મારી ચર્ચા બીજી નોતી કરવી મારા કોઈ ધરણા નોતા હું કોઈ માણસોને લઈને નોતી ગઈ તો પછી મને ન મળ્યા ને એટલે મે પછી મને એક ગુસ્સો તો આવે ને કે તમે ગરીબ માણસો ન તો શું હાલત થાય આમાં મારી નાખે તોય ખબર ન પડે આ લોકો મારી અંદર દાટી દે તો એ કોર્પોરેટર ને જવાબ નથી દેતા અને મળતા નથી ને વયા ગયા પોતાનું પેટ ભરવા ભૂખ થઈ ગઈ હતી આજ હું ખુદ કહું છું કે મને છે ને ભૂખ લાગી ગઈ છે હવે તરસ લાગી છે કમિશનર સાહેબ ને ક્યો મને મળે મારી રજવાત સાંભળે તો જ હું ખાઈશ ને તો જ હું પાણી પીશ જો તો હું ખાઈશ સઈ નઈ ને પાણી નહીં પીઉ મને મળતા નથી કમિશનરે મને મળવું પડે

સેન્ટર ની ખાલી રજૂઆત કરવા માટે પોઝિટિવ ચર્ચા કરવા હું કોઈ આતંકવાદી છું તો મને મૂકી જોઈને ભાગી હલતા કમિશનર સાહેબ આજે મને ને તો હું ખાઈશ નહીં પીશ નહીં આઈ નહીં મરી હું જે ભૂખ લાગી છે મને પાણી પીવું છે કમિશનર સાહેબ મને નહીં મળે તો પાણી નહીં પીઉ ને હું જમી નહીં ત્યારે વસ્તુ તો મને માં લઈ ભારે ભારે મને મગજ પડી

હું થોડી કોઈ વિરોધ ધરણા કરવા ગઈ હતી મારવા ગઈ હતી ખાલી કોર્પોરેટરને મારતા નથી આટલી બે શરમ છે બે શરમ નામની ચીજ નથી એનામાં આવું કોર્પોરેટર થાય છે તો તમે વિચાર તો કરો પબ્લિક નહીં હોય પબ્લિક આમથી સુસાઇડ નથી કરતી આ મારી આવા મોટા અધિકારીઓ છે આ પબ્લિકને મારી નાખશે મારી ને મારવા બેઠા છે એ તો ઈચ્છા જ છે કે હું મરી જાઉં